નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા ચૌદસોથી લઈને ચૌદસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સો મણ. જીરુનો ભાવ રૂપિયા એકાવનસોથી લઈને ત્રેપનસો ઇઠોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને સાઠ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો છાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચીસો ને બાર મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર નેવુંથી લઈને અગિયારસો પંદર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને ચોત્રીસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પંચોતેરથી લઈને પાંચસો બેતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને બે મણ. તલનો ભાવ રૂપિયા ઓગણીસો એકાવનથી લઈને ચોવીસો અઠ્ઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્યાવીસો ને ચોપન મણ. જુવારનો ભાવ રૂપિયા સાતસો પંચોતેરથી લઈને આઠસો ચોસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠસો ને અડતાલીસ મણ. ચણાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને બારસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આડત્રીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજાર ચાલીસથી લઈને બારસો પંચ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ચોરાણું મણ. સિંગદાણાના ભાવ રૂપિયા તેરસોથી લઈને ચૌદસો સિત્તેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને અઠ્ઠાવન મણ. ગવારના ભાવ રૂપિયા નવસોથી લઈને અગિયારસો ચાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ અઠ્ઠાવન મણ.